શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ચાર્જ સંભાળ્યા બાદ શહેરની ટ્રાફિક વ્યવસ્થાને સુધારવાનું કાર્ય પ્રાથમિકતાથી હાથ પર લીધું છે. સુરત શહેર પોલીસ કમિશનરના પ્રયાસોના પગલે શહેરમાં one ninety one traffic junction પર હવે રેડ સિગ્નલ પર વાહન ચાલકો સ્વેચ્છાએ અટકાયત થાય છે. કોઈ ટ્રાફિક પોલીસ ચાર રસ્તા પર ઊભા ન હોય તેમ છતાં વાહન ચાલકો સ્વયંભૂ વાહનો થોભાવી રહ્યા છે. જોકે હજુ પણ વાહન ચાલકોમાં કેટલીક શિસ્તનો અભાવ છે, ત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસ વાહન ચાલકોને શિસ્તમાં લાવવા માટે આકાશવાણી સર્વિસ શરૂ કરી છે. સુરત શહેર પોલીસ કમિશનરની સૂચનાથી શહેરના મોટા ટ્રાફિક જંકશન પર લાઉડસ્પીકર લગાડવામાં આવ્યા છે. બીજી તરફ ટ્રાફિક કંટ્રોલ માટે સ્પેશિયલ કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. કંટ્રોલ રૂમમાં સીસીટીવી ફૂટેજની મદદથી કર્મચારીઓ સતત ટ્રાફિક જંકશનનો ટ્રાફિક પર નજર રાખે છે. નિયમોનું ભંગ કરનારને ઈ મેમો ફટકારવામાં ઉપરાંત હવે આ કંટ્રોલ રૂમના સ્ટાફ વાહન ચાલકોમાં જાગૃતિ વધે તે માટે અવેરનેસ ચલાવી રહી છે. કંટ્રોલ રૂમમાં બેઠેલા કર્મચારીઓ સીસીટીવી ફૂટેજ જોઈને કંટ્રોલ રૂમમાંથી જ સૂચના આપે છે, જે સૂચના જે તે ટ્રાફિક જંકશનના લાઉડ સ્પીકરમાં અનાઉન્સ થાય છે. જાણે કોઈ આકાશવાણી થતી હોય તેમ લાઉડ સ્પીકર પરની સૂચના આપવામાં આવે છે. જેમ કે ઝેબ્રા ક્રોસિંગ પર બાઇક ઊભી રાખી હોય તો લાઉડ સ્પીકરમાંથી અવાજ આવે કે વ્હાઇટ શર્ટવાળા ભાઈ, પોતાની બાઇક ઝેબ્રા ક્રોસિંગથી પાછળ લો. આ સૂચના મળતા જ વાહન ચાલકો અને ટ્રાફિક જંકશન પર સાઇડ પર ઉભેલા પોલીસ કર્મી એક્ટિવ થઈ જાય છે અને વાહનોને રેડ સિગ્નલ પર વ્યવસ્થિત ઊભા કરવામાં માંડે છે.
રંગીલા પાર્ક, જે બાઇકવાળા ભાઈ છે વ્હાઈટ શર્ટવાળા, એમને સમજ કરો કે ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભું રહી, વાહન પાછળ લઈ લે પોતાનું.
Command and control calling, Bhagad ચાર રસ્તા, કાસકીવાડ તરફથી આવતા વાહનો ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રાખો. ટીઆરબી જવાન, ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રાખો. હમ હમ.